તાપી જિલ્લાના ઉકાઈ ખાતે દશેરાના પાવન પર્વ તેમજ ગાંધી જયંતિના શુભ દિવસે સોનેરી દિવસ ઉગ્યો હતો. અહીંના અંતરિયાળ વિસ્તારના આદિવાસી લોકો માટે રાજ્ય સરકારે તાપી જિલ્લાના આઠમા તાલુકા તરીકે ઉકાઈ તાલુકાને જાહેર કર્યો છે, જેનો વિધિવત પ્રારંભ રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી શ્રી અને પ્રભારી મંત્રી શ્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને લોકાર્પણ સમારોહ ઉકાઈ જૂનું જલભવન ખાતે યોજાયો હતો. સૌ તાપીવાસીઓ માટે આજનો દિવસ ઐતિહાસિક સંભારણું બન્યો હતો. મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે સૌને દશેરાની શુભકામનાઓ પાઠવતા જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નવરાત્રીના પ્રથમ દિવસે દેશવાસીઓને જીએસટીમાં ઘટાડો કરીને ભેટ આપી છે, જેનાથી અનેક પ્રકારના ટેક્સમાં ઘટાડો થશે તેમજ જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓના ભાવમાં ઘટાડો થશે. બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતના નિર્માણ માટે આપણે સૌ કટિબદ્ધ છે. જ્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપણને દશેરાના દિવસે નવા ઉકાઈ તાલુકાની ભેટ આપી છે, જે આપણા માટે આનંદનો દિવસ છે. તાપી જિલ્લો નવ્વાણું ટકા આયુષ્યમાન કાર્ડ સાથે રાજ્યમાં મોખરે રહ્યો છે. છેવાડાના માનવીને અગવડ ન પડે તે માટે મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીની કચેરીઓનો પ્રારંભ થઈ ગયો છે. નવા તાલુકાના નિર્માણથી અહીંના લોકોને ઘણા ફાયદા થશે. છેવાડાના માનવી સુધી પહોંચવાનું કામ રાજ્ય સરકારે કર્યું છે. ઉકાઈ તાલુકાના લોકાર્પણ પ્રસંગે મામલતદાર શ્રી અને તાલુકા વિકાસ અધિકારી શ્રીઓની કચેરીઓનો શુભારંભ કરાયો હતો. તેમજ મહાનુભાવોના હસ્તે પોષણ માસ નિમિત્તે આંગણવાડી બહેનો ભૂલકાઓને પોષણ કીટ અર્પણ કરાઈ હતી. ત્યારબાદ મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરાયું હતું.
આજે આનંદનો માહોલ છે, એટલા માટે દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે પહેલા નવરાત્રિથી દેશની એકસો ચાલીસ કરોડ જનતાને જીએસટીનો લાભ આપ્યો છે. એનાથી તમામ લોકોને જીવન જરૂરિયાતની જે વસ્તુ છે એનાથી ખૂબ લાભ થવાની છે. સાથે સાથે આજે દશેરાના દિવસે, ગાંધી જયંતિના દિવસે અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે ગુજરાતના સત્તર તાલુકાઓની ભેટ આપી છે, જેને લઈને સમગ્ર ગુજરાતની આજે આનંદનો ઉત્સાહનો માહોલ છે. સાથે સાથે એક થરાદ અને વાવ એક નવા જિલ્લાની પણ રચના કરી છે. આજે તમામ તાલુકાઓ, જિલ્લાઓ આજે ગાંધી જયંતિના દિવસે લોકોને અર્પણ કર્યા છે. ત્યારે આ સોનગઢની અંદર, આ તાપી જિલ્લાની અંદર જે સોનગઢ તાલુકો એમાં છૂટો પડીને ઉકાઈ તાલુકો બન્યો છે, ત્યારે ઉકાઈની આજે સાત તાલુકા હતા, તાપી જિલ્લાની અંદર આઠ તાલુકાની રચના થઈ છે. જે એકસો નવ્વાણું ગામ હતા એ ગામો ઓછા થઈને હવે ખાલી સડસઠ ગામો, એટલે લોકોએ જે સવારથી સાંજ સુધીનો જે ટાઈમ બગડતો હતો એ ટાઈમ ના બગડે, લોકોને સુવિધા મળે અને એની સાથે સાથે જે રીતે સરકારની યોજના છે એ યોજના બી લોકો સુધી સારી રીતે પહોંચી શકે એ તમામ પ્રકારની સુવિધાઓ થવાની છે. આ સત્તર તાલુકાને લઈને સમગ્ર ગુજરાતની અંદર બસો પાસઠ તાલુકા થઈ ગયા છે અને ચોત્રીસ જિલ્લાઓની રચના થઈ છે.
Bureau report, Janadesh news, Tapi.